રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ રેલવે ફાટક પછીના ખાડામાં ટ્રક ફસાયો છે. હાલ ચોમાસુ સત્રની શરૂઆત થઈ છે, ત્યાં નાના મોટા વાહનો ખાડામાં ફસાવાની ઘટના બની રહી છે. ભવિષ્યમાં બનતી રહેશે તેવું લાગી રહ્યું છે. ધોરાજીના જુનાગઢ રોડ રેલવે ફાટક નજીક ઓવરબ્રિજનું કામ કરવામાં આવી રહ્યું છે. રોડ રસ્તાઓ ખખડધજ બની ગયા છે અને જવાબદાર તંત્ર કે કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીના કારણે મોડી સાંજે ધોરાજીથી જૂનાગઢ તરફ જતો ટ્રક ફસાયો છે. ચાર કલાકથી આ ટ્રક ફસાયો પણ કોઈ પણ તંત્ર મદદે આવ્યું ન હતું. પ્રાઇવેટને ટ્રક કાઢવામાં દસ હજાર રૂપિયાનો ખર્ચ થશે. આ ખર્ચથી ટ્રકનો ડ્રાઈવર મૂંઝવણમાં મુકાયો હતો.
શું દાદા, તમને શું અહીંયા શું વાહન લઈને આવ્યા હતા અને શું તકલીફ પડે છે?
હું ખટારો લઈને જુનાગઢ ફાટકથી આમ નીકળ્યો ત્યાં અહીંયા પુલ બને છે, રોડનું કામ હાલે છે ને હું ચાર કલાકથી મારી ગાડી અહીંયા ખૂંચેલી પડી. હું ભાઈ સાહેબ બાપા કરી હાથ જોડીને કહું છું, કોઈ મારું કીધું માનતું નથી ને મને દસ હજાર રૂપિયા જેસીબીના ભાડાના ટ્રેનવાળાએ મને કીધા, તો આ મારે ગરીબ માણસ હું ક્યાંથી કાઢી?
ગાડી ક્યાંથી ક્યાં જતી હતી?
ગાડી જમનાવરથી ભરીને જુનાગઢ જવાનું હતું મારે, બરોબર.
ગાડી કેટલા સમયથી ખૂંચેલી છે?
ગાડી આ ચાર કલાકથી ખૂંચેલી છે, મને કોઈ જવાબ આપતું નથી. મેં બધાને ફોન કર્યા, રોડ કામવાળાઓને, ઓને આને બધાને ફોન કર્યા, મને કોઈ જવાબ આપતું નથી. તો મને દસ હજાર રૂપિયા ટ્રેનવાળાએ ભાડું કીધું, હું ક્યાંથી કાઢું? હું ગરીબ માણસ છું, બરોબર.
શું તમારી માંગણી છે?
મારી માંગણી છે કે મને આ મારી ગાડી છે સલામત બહાર કાઢી દે તો તમારી મહેરબાની, હાથ જોડીને કહું છું.
વિપુલ ધામેચા, Divyang News, Dhoraji, Rajkot.